દાહોદ બાદ હવે ભરૂચમાંથી પણ મનરેગામાં કૌભાંડ સામે આવ્યું છે. થોડા દિવસ પહેલા મનસુખ વસાવા કહેતા હતા કે કોઈ જ કૌભાંડ નથી થયું અને હવે તેમને પોતે જ સ્વીકાર્યું છે કે મનરેગામાં છેક ગાંધીનગરથી ગ્રામ્ય કક્ષા સુધી સેટિંગ છે અને દરેક પાર્ટીના નેતા અને અધિકારીઓને પૈસા મળે છે. તો બીજી તરફ ચૈતર વસાવાએ કહ્યું છે કે જો તપાસના નામે ભીનું સંકેલવાનો પ્રયાસ થશે તો અમે આંદોલન કરીશું. ત્યારે શું છે સમગ્ર મામલો તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ મનરેગા કૌભાંડ બાબતે નિવેદન આપતા અત્યારે ખળભળાટ મચી ગયો છે. મનસુખ વસાવાએ કહ્યું કે કામ કરનારી એજન્સી દ્વારા વિવિધ પક્ષોના નેતાઓને રૂપિયા આપવામાં આવ્યા હતા, જેમાં વિપક્ષના નેતાઓનો પણ સમાવેશ થાય છે. ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે અને જિલ્લાના અધિકારીઓ અને ધારાસભ્યો અને સાંસદોને પણ હપ્તા આપ્યા છે. તો મનસુખ વસાવાના ખુલાસાને લઈને ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે મનસુખ વસાવાની જ સરકાર છે અને તેમને કહ્યું છે તે વાત સાચી છે. ગાંધીનગર સુધી આ કૌભાંડની જડ છે, જો તપાસ કરાવવામાં આવે તો બધા લોકો સંડોવાય તેમ છે. પહેલા જ્યારે મેં વાત કરી હતી ત્યારે મનસુખ વસાવાએ ના કહી હતી, તેમણે કહ્યું કે આવું કૌભાંડ થયું જ નથી અને આજે સાંસદ જાતે જ કહે છે ઉપર સુધી હપ્તા પહોંચે છે. આ કહેવા બદલ સાંસદને હું અભિનંદન આપું છું. તો ઉલ્લેખનીય છે કે દાહોદ બાદ હવે ભરૂચ જિલ્લામાં છપ્પન ગામમાં મનરેગાના કામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ થયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આરોપ છે કે આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકામાં કરોડોના કૌભાંડને અંજામ આપવામાં આવ્યો છે. ફરિયાદ છે કે ગુણવત્તાના અભાવ સાથે માનવ શ્રમના ઉપયોગ વગર જ કરોડો રૂપિયાના બિલ પાસ કરી દેવામાં આવ્યા છે. મેટલ રસ્તા પર મેટલનો ઓછો વપરાશ કર્યો હોવાની પણ ફરિયાદ છે. ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે કૌભાંડમાં સરકારી કર્મચારીઓની પણ મિલીભગત છે. ફરિયાદીએ વેરાવળ જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ સાથે જોડાયેલા પિયુષ નુકાણી અને જોધા સભાડ સામે તપાસની માંગ કરતી ફરિયાદ કરી છે. ભરૂચમાં મનરેગા કૌભાંડની ફરિયાદ બાદ પોલીસે તપાસ તેજ કરી છે. મહત્વનું છે કે રોડ બનાવનારી એજન્સીએ ભ્રષ્ટાચાર કર્યો હોવાના આરોપ લાગ્યા હતા. સરકારી કર્મચારીની સંડોવણીની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. ત્યારે પોલીસે જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝના સંચાલકો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડની તટસ્થ તપાસની માંગ કરી છે. નેતાઓ અને અધિકારીઓની મિલીભગતથી કૌભાંડ થયાનો ચૈતર વસાવાનો આરોપ છે. તો આ ઉપરાંત ગુજરાતમાં મનરેગા અને નલ સે જલ યોજનામાં વ્યાપક કરોડોના કૌભાંડ થયા હોવાના આક્ષેપ સાથે આજે કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અમિત ચાવડા અને ધારાસભ્યોએ ગુજરાતના રાજ્યપાલને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. કોંગ્રેસે આ કૌભાંડની યોગ્ય તપાસ માટે ન્યાયિક અને બંધારણીય મુદ્દા ધરાવતા લોકોની વિશેષ એસઆઈટી બનાવવાની, કૌભાંડમાં સંડોવાયેલા મંત્રી બચુ ખાબડને તાત્કાલિક અસરથી હટાવવા અને કૌભાંડીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મનરેગા યોજના શું છે તેની વાત કરીએ તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર એટલે કે મનરેગા સંસદનો અધિનિયમ છે, જે ગ્રામીણ કુટુંબના પુખ્ત સભ્યો જેમને રોજગારીની જરૂર હોય અને જેઓ બિનકુશળ શ્રમ કરવા માંગતા હોય તેમને નાણાકીય વર્ષમાં સો દિવસની રોજગારી પૂરી પાડવાની કાયદેસર બાહેધારી આપે છે. મનરેગા એ બીજી ફેબ્રુઆરી બે હજાર છ ના રોજથી અમલમાં આવ્યો છે અને આ અધિનિયમ સમગ્ર દેશમાં અમલમાં છે. ત્યારે આ યોજના હેઠળ થતા કામો કર્યા વગર જ ગરીબ અને મધ્યમ વર્ગને મળવા પાત્ર કરોડો રૂપિયા એજન્સીઓ અને નેતાઓ મિલીભગતથી ચાવ કરી ગયા હોવાના આરોપ છે. ત્યારે આગળ આ કૌભાંડમાં કોના કોના નામ ખુલે છે તે જોવાનું રહેશે અને ખાસ આ કૌભાંડને લઈને તમારું શું મંતવ્ય છે તે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. જો હજુ સુધી અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.